નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે મહુવા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજોનો મેળાવડો. ભારતીય જનતા પાર્ટીના ગ્રામ્ય તેમજ શહેરના તમામ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. વીસ સપ્ટેમ્બરના રોજ ભાવનગર ખાતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી પધારી રહ્યા છે, ત્યારે મહુવા શહેરમાં તમામ કાર્યકર્તાઓ સાથે એપીએમસી માર્કેટિંગ યાર્ડ ખેડૂત ભવન ખાતે બેઠક યોજાઈ. ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ તેમજ મહુવાના ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ અને ભૂતપૂર્વ મંત્રી આરસી મકવાણા પણ ઉપસ્થિત રહ્યા.
આજ રોજ નરેન્દ્રભાઈના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોને લઈ સેવા પખવાડિયાના કાર્યક્રમના આયોજન માટે આજે મહુવા શહેર અને મહુવા તાલુકાની મિટિંગ હતી. નરેન્દ્રભાઈ મોદી એક એવા વડાપ્રધાન છે કે આ દેશને દુનિયાની અંદર ખૂબ મોટું માન સન્માન અપાયું છે. એવા ભારતીય જનતા પાર્ટીના સરકારના નેતા નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે ત્યારે વિવિધ કાર્યક્રમો જેવા કે સ્વચ્છતા અભિયાન, બ્લડ ડોનેશન કેમ્પ, આરોગ્ય કેમ્પ, કુપોષણ બાળકોને કીટ વિતરણ, આવા અનેક કાર્યક્રમો, સાંસદ ખેલ મહાકુંભના આયોજન કરવામાં આવ્યા છે. એ આયોજનના ભાગરૂપે આજે મહુવાની અંદર મિટિંગ રાખવામાં આવી હતી. નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા લોકોની સેવા કરે, લોકોની વચ્ચે જાય અને લોકોના સુખ દુઃખનો ભાગીદાર બને એ કન્સેપ્ટથી વિવિધ કાર્યક્રમો આપવામાં આવતા હોય છે. મહુવા તાલુકો અને શહેર આ કાર્યક્રમો ખૂબ સારી રીતે કરશે.